D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં એક ટ્રકમાં આગ લાગી હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. દેશભરમાં માલ સામાનની હેરાફેરી કરતા ટ્રક ચાલકો પોતાનું રસોડું સાથે લઈને જ ફરતા હોય છે. કેટલાક નિર્જન વિસ્તારમાંથી પસાર થવાના સમયે ભોજનની વ્યવસ્થા તેઓ ટ્રકના કેબિનમાં જ કરી લેતા હોય છે, જ્યારે કેટલાક ડ્રાઈવર હોટલમાં જમવાને બદલે જાતે જ ભોજન બનાવવાનું પસંદ કરતા હોય છે. ત્યારે મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હિમાલયા ચોકડી નજીક ઉભેલી ટ્રકના કેબિનમાં ડ્રાઈવર ગેસ ચૂલા પર ભોજન બનાવતો હતો. તે સમયે અચાનક ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થતાં આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ ડ્રાઈવર કેબિનમાંથી ઉતરી ગયો હતો અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર આવીને આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
अरे वो जल जलता हुआ वो लीक हो गया।
क्या बना रहे थे? कुछ पका रहे थे आप?
हाँ, खाना।
खाना पका रहे थे।
हाँ,
गैस अंदर, सिलेंडर अंदर था?
अंदर ही था। हमने बंद करने की सोची तो ते पहले आग लग गई इसमें। मेरा मेरा समय अरे हमारे तो ये हमें जानते नहीं है ना, तेरे चक्कर में घबरा गए हम तो भाग भाग बैठे।
दो सिलेंडर रखे थे अंदर।
अंदर आग लगी थी, जहाँ से पकड़ी आग है सिलेंडर पे से, चूल्हे पे से तो एकदम चूल्हे पे भाग को
किसी को कुछ जान हानि हुई है? किसी को कुछ हुआ है कुछ?
कुछ नहीं हुआ।